પરીક્ષામાં વિદ્યાર્થી ચિઠ્ઠી કે પૈસા મૂકશે તો વિદ્યાર્થી સામે થશે કડક કાર્યવાહી ગુજરાતની આ યુનિવર્સિટી બહાર પાડ્યું જાહેરનામું વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ભૂતકાળમાં લેવામાં આવેલી પરીક્ષાઓ દરમિયાન ઉત્તર અંદર વિદ્યાર્થીઓ દ્વારા ચલણી નોટ મૂકવા સહિત અવગત ભાષામાં લખાણ લખવા મુદ્દે યુનિવર્સિટીનું આખું વલણ જોવા મળી રહ્યું છે વારવાર આ પ્રકારની બનતી ઘટનાઓને લઈને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા પરીક્ષાના નિયમો કડક બનાવવામાં આવ્યા છે અને પરીક્ષામાં ગેરરીતિ આચરતા અથવા ઉત્તરવાહીમાં અભદ્ર ભાષામાં લખાણ તેમજ ચલ્લી નોટ મૂકવી જેવી બાબતો ધ્યાન આવશે તો તેવા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી માટેના આદેશ યુનિવર્સિટી પ્રશાસન દ્વારા કરવામાં આવ્યા આપણી વિધ નંબર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની હાલમાં યુનિવર્સિટી પરીક્ષાઓ ચાલી રહી છે એમાં કોઈપણ પરીક્ષાર્થી ઉત્તરવહીની અંદર ચલ્લી નોટો સાથે પકડાશે તો તે પરીક્ષાર્થીને રૂપિયા પચીસો જેટલો આર્થિક મોટો દંડ પણ કરવામાં આવશે અને આ યુનિવર્સિટીની ભવિષ્યમાં લેવાનારી છ માસ સુધીની ઓન નિમાન અને પૂરક પરીક્ષા તમામ પરીક્ષાઓનો એમને લાભ આપવામાં આવશે નહીં અટકાવવામાં આવશે આ ઉપરાંત યુનિવર્સિટી તરફથી જે લોકો આ પરીક્ષાર્થીઓ અભદ્ર ભાષાની અંદર લખાણ લખે છે તે વિદ્યાર્થીઓને મેન્ટલી માનસિક સર્ટિફિકેટ ફિટનેસ સર્ટિફિકેટ પણ મેળવવાનો એને આદેશ જારી કરી દેવામાં આવ્યો છે જે લોકો સામાન્ય રીતે કાપલી સાથે પકડાય છે તે વિદ્યાર્થીઓને પણ રૂપિયા પાંચસો જેટલો આર્થિક દંડ કરવામાં આવશે અને તેઓને પણ આગામી લેવાનારી ઓન ડિમાન્ડ પરીક્ષા અને પૂરક પરીક્ષાનો લાભ આપવામાં આવશે નહીં તેમજ યુનિવર્સિટી તરફથી મહિલા સ્કોર્ડ ફ્લાઇંગ સ્કોર્ડ રેગ્યુલર સ્કોર્ડ જેન્ટ સ્કવડ જેટલી બધી સ્કોડોનું એમને સતત મોનિટરિંગ ચાલી રહ્યું છે યુનિવર્સિટી ખાતે રહેલા તમામ યુનિવર્સિટીના પરીક્ષા ખંડો જે છે એ ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે એ ઓનલાઈન મોનિટરિંગ પણ યુનિવર્સિટી ખાતેથી કરી દેવામાં આવે છે જેથી તમામ પ્રકારની ગેરરીતિઓ તરત જ પકડી શકાય નિયમ આ પ્રકારના નિયમો ભૂતકાળમાં પણ વિદ્યાર્થીઓ આ પ્રકારની ચલ્લી નોટો અને અભદ્ર ભાષાનું લખાણ વધતું જાય છે અને આને વિદ્યાર્થીઓ પર રહેલા આ સોશિયલ મીડિયાના પ્રભાવને કારણે એને અટકાવવા માટે આ પ્રકારના કડક પગલાઓ લેવાનું આ ઇનિશિયેટિવ આયોજન કરવામાં આવે છે